નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું ICDS વિભાગ તરફથી લાભાર્થીને શું લાભ આપવામાં આવે છે તે સંદર્ભેની વાત કરીશું. ICDS વિભાગ તરફથી કયા પ્રકારની સેવા છે એ આપવામાં આવે છે, કઈ પ્રોડક્ટ છે એ લાભાર્થીને આપવામાં આવે છે તે સંદર્ભેની તમામ માહિતી આજના વિડીયોમાં કરીશું. એ પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો, કારણ અમે આંગણવાડી સંલગ્ન વિડીયો ખૂબ મહેનત દ્વારા આપના સુધી લાવીએ છીએ. અમારો ઉત્સાહ વધારવા મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ઓકે, અહીં આપણે વાત કરીએ છીએ એ ICDS વિભાગ તરફથી મળતી સેવાઓ સંદર્ભે. ઓકે, મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા સગર્ભા માતા, ધાત્રી માતા, બાળકો, કિશોરી બહેનોને સુપોષિત કરવાના સુચારુ ઉદ્દેશ્ય સાથે 6 પ્રકારની સેવા છે એ આપવામાં આવે છે. જેમાં સૌથી પહેલી સેવા એ છે પૂરક પોષણ, બીજા નંબરની સેવા એ છે રસીકરણ, ત્રીજા નંબરે છે એ આરોગ્ય સેવા, ચોથા નંબરે છે એ રેફરલ સેવા, 5 એ પૂર્વ પ્રાથમિક શિક્ષણ અને 6 એટલે આરોગ્ય અને પોષણ શિક્ષણ. એમ કુલ 6 પ્રકારની સેવા છે એ ગુજરાત સરકાર ICDS વિભાગ છે એના તરફથી મળવાપાત્ર થાય છે. જેમાં આપણે વાત કરીએ પૂરક પોષણ સેવાના ભાગરૂપે લાભાર્થીને ટેક હોમ રાશન છે આપવામાં આવે છે. આ ટેક હોમ રાશનને આપણે THR તરીકે પણ ઓળખીએ છીએ. આ THR છે એ લાભાર્થી છે એને આપવામાં આવે છે. THR એ શરીરની જરૂરિયાતના પોષણના 1/3 ભાગ છે એ આ THRમાંથી લાભાર્થીને મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત સૂક્ષ્મ પોષક તત્વોથી THR ભરપૂર છે અને પચાવવામાં ખૂબ આસાન છે. જુદી જુદી વાનગી બનાવીને એ લાભાર્થી છે એ આ ટેક હોમ રાશનનો ઉપયોગ ખાવામાં કરી શકે છે, પોતાનું પોષણ છે એ અંદરથી મેળવી શકે છે. તો ટેક હોમ રાશનની વાત કરીએ તો ટેક હોમ રાશન છે એ 3 આપણને મળે છે, જેમાં માતૃશક્તિ છે, બાળ શક્તિ છે અને પૂર્ણાશક્તિ છે. તો આ 3 એ ટેક હોમ રાશન છે એ ICDS વિભાગ તરફથી લાભાર્થીને છે એ આપવામાં આવે છે. આ ટેક હોમ રાશન છે એ ગુજરાત કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશનના માધ્યમથી Sumul dairy, Amul dairy, Banas dairy વગેરે ડેરી દ્વારા આ પ્રોડક્ટ છે એ બનાવવામાં આવે છે અને લાભાર્થી સુધી છે એ પહોંચાડવામાં આવે છે. જેમાં આજે આપણે વાત કરીશું સૌથી પ્રથમ એ છે THR તરીકે માતૃશક્તિ. તો માતૃશક્તિ છે એ ખાસ કરીને સગર્ભા માતા અને ધાત્રી માતા છે એમને મળે છે. આપણી પાસે માતૃશક્તિનું પેકેટ છે. આ માતૃશક્તિનું પેકેટ તમે સ્ક્રીન અંદર જોઈ શકો છો. આ પેકેટ છે એ માતૃશક્તિનું પેકેટ છે. આ પેકેટના લક્ષિત લાભાર્થી છે એ સગર્ભા માતા અને ધાત્રી માતા છે. એ 1 કિલો વજન ધરાવતું આ પેકેટ છે. જેની સામગ્રીની વાત કરીએ તો આ બનાવવાની છે, બનાવટ છે એની વાત કરીએ તો તેની અંદર છે બેસન, મકાઈ છે, ચોખા, સોયાનો લોટ છે, ખાંડ, તેલ વગેરે પોષક તત્વોનો ઉપયોગ કરીને આ પેકેટ છે એ બનાવવામાં આવે છે. પોષક તત્વની વાત કરીએ તો આયર્ન છે, વિટામિન એ છે, આ ઉપરાંત calcium, thiamine, niacin, vitamin C, folic acid વગેરે આ પેકેટ છે એની અંદરથી મળવા પાત્ર થાય છે. આ માતૃશક્તિનું પેકેટ છે. તમે અહીંયા છે એ બેક સાઈડ છે એ તમે કરો છો તો અહીંયા એ પ્રોડક્ટ છે, એના ઘટકો છે, એને એલર્જી કારક, એનર્જી કારક જે તત્વો છે એ કયા છે એ અહીંથી જોવા મળે છે. આ ઉપરાંત આ પેકેટની અંદર છે એ અલગ અલગ વસ્તુ છે એ બનાવીને પણ તમે તમારા ખોરાકમાં ઉપયોગ કરી શકો. એ સંદર્ભેનું અહીંયા મેનુ છે એ પણ આપેલું છે કે તમે આમાંથી આ વસ્તુ બનાવી શકો છો અને પોતાના ખોરાકની અંદર ઉપયોગ કરી શકો છો. તો આ પેકેટ છે એ માતૃશક્તિનું પેકેટ છે. ખાસ કરીને સગર્ભાવસ્થાથી ધાત્રી અવસ્થા સુધી દરરોજ આ પેકેટ છે એ આપવામાં ખાવું જોઈએ. સાથે ઘરમાં બનતી વાનગી છે એની અંદર આ મિક્સ કરીને પણ આ પેકેટ છે એનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને પાણી અથવા દૂધની અંદર મિક્સ કરીને પણ તમે આ પેકેટ છે એ લઈ શકો છો, ખાઈ શકો છો. અને આ પેકેટ અંદરથી 60થી પણ વધારે જુદી જુદી વાનગી છે એ બનાવી શકાય છે અને એ ખોરાકમાં ઉપયોગી થઈ શકે છે. આ ઉપરાંત જો આ પેકેટની લાભની વાત કરવા જઈએ તો માતાના ઉપરી આહાર જરૂરિયાતપૂર્ણ જે પોષક તત્વ છે એ આ પેકેટમાંથી મળે છે. સગર્ભાવસ્થા દરમિયાન વજનમાં વધારો અને સુવાવડમાં ઓછી તકલીફ પડે એ અનુલક્ષીને આ પેકેટ છે. આ તમે પેકેટનો ઉપયોગ કરો છો તો આ એના લાભ છે કે સગર્ભાવસ્થા દરમિયાન વજનમાં વધારો થાય છે અને સુવાવડમાં એ સમસ્યા છે, તકલીફ છે એ ખૂબ ઓછી પડે છે. આ ઉપરાંત પોષક તત્વો માતા અને નવજાત માટે ખૂબ લાભદાયી છે. ધાત્રી માતા છે એના ધાવણમાં વધારો થાય એ હેતુ માટે પણ આ માતૃશક્તિનું પેકેટ છે એ કામ કરે છે, એનો લાભ છે. લોહ તત્વની ટકાવારીમાં પણ વધારો થાય છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી ખાતેથી સગર્ભા માતા અને ધાત્રી માતા છે એમને દર મહિને આ 4 પેકેટ છે એ આપવામાં આવે છે. તમે ખાસ આ સગર્ભા માતા હો, ધાત્રી માતા હો તો આ પેકેટનો ઉપયોગ છે એ પોતાના ખોરાકની અંદર જરૂર કરશો, કારણ કે એમાંથી આપણ બહુ સરસ પોષક તત્વો છે એ મળી રહ્યા છે અને જે આરોગ્ય માટે ખૂબ લાભદાયી છે. ઓકે, તો આ પેકેટ છે એ માતૃશક્તિનું પેકેટ છે જે ICDS વિભાગ તરફથી દર મહિને સગર્ભા અને ધાત્રી માતા છે એમને 4 પેકેટ આપવામાં આવે છે. આ તમે ખાસ નોંધ લેશો. આ પેકેટનો ઉપયોગ અલગ અલગ છે, એની પ્રકારની અલગ અલગ વાનગીઓ પણ બનાવી શકાય છે. એ કઈ કઈ વાનગીઓ બનાવી શકાય છે એ માટેનું આપણે એક પીડીએફ પણ છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અથવા મારી વાત ટેલિગ્રામ ચેનલની અંદર છે આપણે મૂકી આપીશું. આ ઉપરાંત તમારે એ પીડીએફ જોઈએ છે તો અહીં આપેલા જે નંબર છે એના પર તમે હાઈ કરો છો અને વાનગી સંદર્ભે છે જે જોઈએ છે એ તમે માંગો છો તો ત્યાંથી તમને મળી જશે. ઓકે, તો આ હતું માતૃશક્તિનું પેકેટ અનુલક્ષીને. હવે આપણે વાત કરીએ બાલ શક્તિની. બાલ શક્તિનું પેકેટ છે એ આપણી સામે છે. આ બાલ શક્તિનું પેકેટ તમે જોઈ શકો છો. આ બાલ શક્તિનું પેકેટ છે એના લક્ષિત લાભાર્થી તરીકે 6 માસ પૂર્ણ કરેલા બાળકથી લઈ 3 વર્ષનું જે બાળક છે તેને આ પેકેટ છે એ આપવામાં આવે છે. 6 વર્ષ સુધી પણ આ પેકેટ છે આપવામાં આવે છે, પણ એની પણ ક્રાઇટેરિયા છે કે 3થી 6 વર્ષનું બાળક જો એ અતિ ગંભીર કુપોષિત હશે તો એને બાલ શક્તિનું પેકેટ છે આપવામાં આવે છે. અન્યથા આંગણવાડી ખાતેથી એસસીએમ ગરમ નાસ્તો છે, ગરમ ભોજન છે એ મળે છે. તો આ પેકેટ છે એ બાલ શક્તિનું પેકેટ છે. બાલ શક્તિનું પેકેટ છે એ 500 ગ્રામ વજન ધરાવતું આ પેકેટ તમારી સામે છે. બાલ શક્તિની બનાવટની જો વાત કરીએ તો બનાવટમાં ઘઉં છે, બેસન છે, સોયાનો લોટ છે, ખાંડ છે, તેલ છે વગેરેનો ઉપયોગ છે આમાં કરવામાં આવ્યો છે. આ ઉપરાંત છે એની અંદરથી આપણને આયર્ન છે, વિટામિન એ, કેલ્શિયમ, થાઇમિન, પછી niacin, vitamin C, folic acid જેવા પોષક તત્વો છે આ પેકેટમાંથી આપણને મળવા પાત્ર થાય છે. આ પેકેટ છે એ ખાસ કરીને તમે બાળકોને છે એ એના ખોરાકની અંદર છે એ ઉમેરો કરી શકો છો, જેનાથી એના પોષણની અંદર છે એ વધારો જોવા મળે છે અને એ વ્યવસ્થિત પ્રકારે એનો ગ્રોથ છે એ કરી શકે છે. બાળ શક્તિના 6 જે બાળક છે એના 6 મહિના પૂરા થયા છે એને બાળ શક્તિનો ઉપયોગ છે એ કરી શકે છે, એને રાબ બનાવીને એને એ ખવડાવી શકે છે. 6 માસથી 1.5 વર્ષનું જે બાળક છે એને રાબ અને શીરો બનાવીને એને ખવડાવી શકાય છે. 1.5 વર્ષથી ઉપરના બાળકો છે એને જુદી જુદી વાનગી છે એ પણ આ પેકેટમાંથી તમે બનાવી શકો છો. બાળ શક્તિની જો વાત કરવા જઈએ તો એ બાળકના શારીરિક અને માનસિક વિકાસ માટે આ બાળ શક્તિનું પેકેટ છે એ ખૂબ જરૂરી છે, ખાવું જોઈએ, કારણ કે એમાંથી પોષક તત્વો છે એ ભરપૂર માત્રાની અંદર મળી રહ્યા છે. બાળક છે એ આસાનીથી એ આ છે એને પચાવી પણ શકે છે અને નરમ અને ખાવામાં પોચો ખોરાક આ છે. તમે તેનાથી વિવિધ વાનગી છે એ પણ બનાવીને ખાઈ શકો છો. 6 માસથી 3 વર્ષના બાળકોને મહિને આ 7 પેકેટ છે એ ICDS વિભાગ તરફથી આંગણવાડી ખાતેથી મળવાપાત્ર થાય છે. આ ઉપરાંત જ્યારે 6 માસથી 3 વર્ષના અતિ ગંભીર જે કુપોષિત બાળકો છે એમને દર મહિને છે એ 10 પેકેટ આપવામાં આવે છે. આ પેકેટ છે જે અતિ ગંભીર કુપોષિત બાળકો છે એને 10 પેકેટ મળે છે, પણ જે નોર્મલ છે એને 6 માસથી 3 વર્ષનું બાળક છે તો એને 7 પેકેટ આંગણવાડી કક્ષાએથી મળવાપાત્ર હોય છે. તે જ રીતે 3થી 6 વર્ષના બાળકોને ગરમ નાસ્તો છે અને ભોજન ઉપરાંત આ 4 પેકેટ છે એ મળે છે. આ વાત કોની હતી? જે અતિ ગંભીર કુપોષિત બાળક છે ને, કે જેને આંગણવાડી ખાતેથી ગરમ નાસ્તો પણ મળ્યો છે અને સાથે સાથે આ 4 પેકેટ છે એ પણ એમને મળવા પાત્ર થાય છે. ઓકે, તો આ વાત હતી એ છે બાળ શક્તિ અનુલક્ષીને. અને હવે વાત કરીએ આપણે એ છે પૂર્ણાશક્તિ. પૂર્ણાશક્તિનું પેકેટ છે એ 1 કિલો વજન ધરાવતું પેકેટ છે. તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ પૂર્ણાશક્તિનું પેકેટ છે. જેમાં બનાવટની વાત કરીએ તો એ મુજબ ઘઉં છે, બેસન છે, મકાઈ છે, ચોખા છે, સોયાનો લોટ છે, ખાંડ છે, તેલ છે વગેરે પોષક તત્વોનો ઉપયોગ કરીને આ પેકેટ છે બનાવવામાં આવે છે, જેનું નામ છે પૂર્ણાશક્તિનું પેકેટ. પોષક તત્વોની વાત કરીએ તો આયર્ન છે, વિટામિન એ છે, ફોલિક એસિડ છે, થાઇમિન છે, પછી niacin, vitamin C, folic acid વગેરે જેવા તત્વો છે આ પેકેટના સેવન કરવાથી મળે છે. આ ઉપરાંત અહીંયા આપણે વાત કરીએ છીએ કે પૂર્ણાશક્તિના લક્ષિત લાભાર્થી તરીકે 11 વર્ષથી 14 વર્ષની શાળાએ જતી અને 15થી 18 વર્ષની શાળાએ ન જતી જે બહેનો છે એમને આ પૂર્ણાશક્તિના પેકેટ છે એ આપવામાં આવે છે. પૂર્ણાશક્તિ કિશોરી બહેનો દરરોજ ખાવું જોઈએ, કારણ કે એ ખાવામાં ખૂબ સરળ છે અને એ વિવિધ વાનગીઓ છે બનાવીને પણ એ કિશોરી બહેનો છે એનો ઉપયોગ કરી શકે છે અને તેમાંથી પોષણ તત્વ છે એ મેળવી શકે છે. કારણ કે આ જે પેકેટ છે એમાંથી આપણને જે એકાગ્રતા છે એમાં વધારો થાય છે, કિશોરી બહેનો છે એનામાં લોહ તત્વ છે એનો વધારો થાય છે, ખાસ કરીને એનું વજન છે એ પણ વધે છે. તો આ વાત હતી એ પૂર્ણાશક્તિ પેકેટ છે એની. તો ICDS વિભાગ તરફથી ટેક હોમ રાશનની અંદર આપણે સમજ્યા છીએ કે લાભાર્થી છે તેને 3 પ્રકારના પેકેટ મળે છે. જેમ કે સગર્ભાને ધાત્રી માતા છે એને માતૃશક્તિનું પેકેટ મળે છે, બાળક છે તો એને બાળ શક્તિનું પેકેટ છે એ મળે છે, 3 વર્ષ સુધી મળે છે. 3 વર્ષ પછીનું ઉપરનું બાળક હોય અને અતિ ગંભીર કુપોષિત હોય તો એને એક્સ્ટ્રા 4 પેકેટ પણ આપવામાં આવે છે. તો એમ મળીને કુલ 10 પેકેટ છે એ બાળકને મળે છે. ઓકે, એ પછી પૂર્ણાશક્તિ યોજના અંતર્ગત પૂર્ણાશક્તિનું પેકેટ છે એ પણ કિશોરી બહેનો છે એને મળે છે. હવે અહીંયા આપણે વાત કરીશું એ છે દૂધ સંજીવની યોજના. હવે આ દૂધ સંજીવની યોજના છે એના વિશે પણ ખાસ સમજીએ. દૂધ સંજીવની યોજના છે એ બાળકોમાં પ્રોટીનની જરૂરિયાત પૂરી પાડવા માટે તથા પોષણ સ્તર સુધારવા માટે એવા હેતુ સાથે ICDS વિભાગ તરફથી આ યોજના છે કાર્યરત છે. આ મધ્યાહન ભોજન તથા આદિજાતિ વિકાસ વિભાગ હેઠળ દૂધ સંજીવની યોજના છે એ અમલમાં છે. લક્ષિત લાભાર્થી તરીકે વાત કરવા જઈએ તો 6 માસથી 6 વર્ષના જે બાળકો છે એને અઠવાડિયામાં 5 દિવસ 100 ml દૂધ છે એ આપવામાં આવે છે. સગર્ભા અને ધાત્રી માતાઓને અઠવાડિયામાં 2 દિવસ 200 ml છે એ ફ્લેવરવાળું દૂધ છે એ આપવામાં આવે છે અને આ દૂધ છે એ આંગણવાડી ખાતેથી મળે છે. ખાસ એ પણ સમજશો, દૂધ સંજીવની યોજના છે એ નિશ્ચિત જિલ્લાઓની અંદર, નિશ્ચિત તાલુકાઓમાં, નિશ્ચિત ઘટકની અંદર છે આ યોજના કાર્યરત છે. બધી જગ્યાએ આ યોજના કાર્યરત નથી, એ પણ તમે જરા નોંધ લેશો. તો આ દૂધ સંજીવની યોજના છે. એ જ રીતે ICDS વિભાગ તરફથી એક ચાલતી યોજના છે જેનું નામ છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના. આ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના છે એની વાત કરીએ તો તેમાં માતાને બાળકના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટે મહિલા ગર્ભધારણ કરે તે 270 દિવસ અને બાળકના જન્મના 2 વર્ષ સુધી એટલે કે 730 દિવસના સમયગાળાને 1000 દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આ ભારત સરકાર દ્વારા પોષણ અભિયાનના મહત્વ અને ધ્યેય અને કામગીરીમાં 1000 દિવસ ઉપર ખાસ ફોકસ કરવામાં આવેલું છે. વર્ષ 2022થી આ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના છે એ કાર્યરત છે. આ યોજના મુજબ પ્રથમ સગર્ભા માતા હોય અને 2 વર્ષના બાળકની માતા હોય તો તેને પોષણની કીટ છે એ આપવામાં આવે છે. દર મહિને છે એ આંગણવાડી ખાતેથી આ પોષણની કીટ છે એ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત મળે છે, જેમાં ખાસ કરીને 1 કિલો તુવેર દાળ મળે છે, 1 કિલો ચણા મળે છે અને 1 લીટર ડબલ ફિલ્ટર્ડ સિંગ તેલ છે એ પણ મળે છે. યસ, આપણે એ તમામે તમામ ત્રણે ત્રણ પેકેટ છે એની પણ વાત કરીશું. જેમ કે અહીં આપણી સામે છે એ વાત કરીએ છીએ 1 કિલો તુવેર દાળ, તો એનું પેકેટ છે અહીં તમે જોઈ શકો છો. તો આ પેકેટ છે એ 1 કિલો તુવેર દાળ છે. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનું લેબલ છે અહીંયા લગેલું છે અને અંદર છે તમને 1 કિલો વજન ધરાવતું આ પેકેટ છે, જેની અંદર છે તમને છે એ 1 કિલો તુવેર દાળ છે એ મળવા પાત્ર થાય છે. તો આ પેકેટ છે એ ખાસ કરીને તુવેર દાળનું છે. એ જ રીતે આપણે વાત કરવા જઈએ 1 કિલો ચણ્યા છે એ પણ મળે છે. જેમ કે આ એનું પેકેટ છે, આ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત છે. આ પ્રકારનું પેકેટ છે એ તમને આંગણવાડી કેન્દ્ર ખાતેથી દર મહિને છે એ મળવા પાત્ર થાય છે. અહીં તમે ખાસ એ પણ નોંધ લેશો, આ એને જ મળે છે જે પ્રથમ સગર્ભા હોય અને 2 વર્ષ સુધીનું બાળક છે એની માતા હોય એને જ આ પેકેટ મળે છે. આ ઉપરાંત અહીં ત્રીજું પેકેટ છે અને એ છે ડબલ ફિલ્ટર્ડ સિંગ તેલ. તો આ સિંગ તેલ છે એ પણ તમે જોઈ શકો છો. કુલ 3 પેકેટ છે એ આંગણવાડી કેન્દ્ર છે ત્યાંથી મળવા પાત્ર થાય છે. આ છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત મળતા લાભો સંદર્ભે. તો આ ખાસ આપણે સમજ્યા છીએ.
મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી, ICDS વિભાગ તરફથી લક્ષિત લાભાર્થી તરીકે સગર્ભા માતા, ધાત્રી માતા, બાળકો, કિશોરી બહેનો છે એને આ પ્રકારની પ્રોડક્ટ છે એ આપવામાં આવે છે. આપણે સમજ્યા એ હતી ખાસ કરીને ટેક હોમ રાશન અનુલક્ષીને માતૃશક્તિ, બાળ શક્તિ, પૂર્ણશક્તિના પેકેટ સમજ્યા. દૂધ સંજીવની યોજનાની અંદર દૂધના જે પેકેટ છે એ પણ મળે છે. આ ઉપરાંત મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત આપણને એ ચણ્યા છે, તુવેર દાળ છે અને સિંગતેલ પણ મળવા પાત્ર થાય છે. તો આ વાત હતી આપણે ICDS વિભાગ તરફથી મળવા પાત્ર થતા લાભ સંદર્ભે. આ ઉપરાંત 6 સેવાઓ છે એ તો મળવા પાત્ર થયા છે. ઉપરાંત આ પ્રોડક્ટો છે આટલી એ તમને દર મહિને આંગણવાડી કેન્દ્ર ખાતેથી મળવા પાત્ર હોય છે. આ લાભ મેળવવા માટે તમારે આંગણવાડી કેન્દ્ર ખાતે નામ નોંધાયેલું હોવું ખૂબ જરૂરી છે. તમે તમારું આધાર કાર્ડ છે એ કમ્પ્લીટ હોવું જોઈએ અને આ તમારી વસ્તુઓ છે એ તમને ત્યાંથી મળવા પાત્ર થશે. ખાસ કરીને નોંધણી છે એ કમ્પ્લીટ હોવી જરૂરી છે. તો આ વાત હતી ICDS વિભાગ તરફથી મળતા લાભ સંદર્ભે. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક પણ કરશો, આંગણવાડી કેન્દ્ર સુધી શેરિંગ કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું જરા ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ માહિતી સાથે, મને રજા આપશો.